ઘી અને તેલ એકદમ સરસ મિક્સ કરીને લઈ લીધું. એક વાટકી, એક વાટકી રવો અને એક વાટકી ખાંડ અને તેમાં નાખી થોડીક એલચી. હવે આ ખાંડને આપણે નાખી દઈશું તપેલીમાં અને તેના ત્રણ ભાગનું પાણી, 3 વાટકી પાણી આપણે નાખી દીધું છે અને આ પાણીને કરી લેશું એકદમ સરસ ગરમ, જ્યાં સુધી ખાંડ ઓગળી જાય ને ત્યાં સુધી. તો આપણે એલચી પણ એકદમ સરસ ફૂલવા માંડી હતી, તો આપણું પાણી થઈ ગયું છે એકદમ સરસ રેડી. તો હવે તેમાં નાખ્યો લેમન ફૂડ કલર. કલરનો સ્વાદ છે ને રવામાં બેસ્ટ આવે છે. હવે કઢાઈમાં નાખી દીધું આપણે ઘી અને તેલ એકદમ સરસ મિક્સ અને રવાને બ્રાઉન થાય ત્યાં સુધી રવાને શેકી લીધો છે. પરફેક્ટ માપ સાથે આપણો રવો છે ને એકદમ સરસ બને છે. તો આપણો રવો બ્રાઉન થઈ ગયો હતો, તો હવે તેમાં નાખ્યું આપણું ખાંડવાળું પાણી ને રવાને એકદમ સરસ મિક્સ કરી અને પાકવા દેશું. તો આપણો રવાનો શીરો બનીને થઈ ગયો છે એકદમ સ્વાદિષ્ટ તૈયાર. તેમાં નાખશું ડ્રાય ફ્રૂટ, કાજુ, બદામ, દ્રાક્ષ અને કોપરાનું ખમણ. સર્વ કરીએ. લોંગ વિડીયો આવી ગયો છે યુટ્યુબ ચેનલ ઉપર, તો જરૂરથી જોવો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.